નમસ્કાર દર્શક મિત્રો, આર્થિક સમજણ આપણી ભાષાના લાઈવ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું શેર માર્કેટની વધઘટની. આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે જયદેવસિંહ ચુડાસમા સર. તેઓ ત્રીસ વર્ષથી આર્થિક જગત સાથે સંકળાયેલા છે અને અનેક ઇન્ટરવ્યૂ અને ન્યૂઝપેપર દ્વારા માર્ગદર્શન પૂરું પાડે છે. જયદેવસિંહ, આપનું સ્ટુડિયોમાં સ્વાગત છે. આજના કાર્યક્રમમાં આપણે ચર્ચા કરીશું ટેરિફની. ટેરિફ જે બીજી એપ્રિલ પ્રેસિડેન્ટ શ્રી યુએસએના, જેમણે ભારત પર ટેરિફની રેટ લગાવવાનો અથવા તો ઇમ્પોર્ટ ડ્યુટી લગાવવાનો જાહેરાત કરી. સર, તો સૌથી પહેલાં આપણે સમજીશું કે ટેરિફ રેટ એટલે શું?
બિલકુલ, ટેરિફ એટલે પ્રથમ તો કોઈપણ રાષ્ટ્ર દ્વારા વિદેશમાંથી આયાત થતી વસ્તુ ઉપર જે કર લગાવવામાં આવે છે તેને ટેરિફ તરીકે ઓળખવામાં આવે છે. અને ટેરિફ શા માટે દરેક રાષ્ટ્ર માટે જરૂરી હોય છે? તો તેની પાછળનું મૂળભૂત કારણ એક જ છે કે સ્થાનિક નાગરિકોના સંરક્ષણ માટે, મતલબ કે સ્થાનિક ઉત્પાદકો હોય તેના રક્ષણ માટે જે તે રાષ્ટ્રો તેની ટેરિફની નીતિ બનાવતી હોય છે. અને અમેરિકન પ્રેસિડેન્ટ દ્વારા વિશ્વના લગભગ સો દેશો ઉપર જે ટેરિફ નાખવામાં આવ્યો ત્યાર પછી વિશ્વભરના બજારોમાં ખળભળાટ મચી ગયો હતો. અને ખાસ કરીને અમેરિ અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પની જો વાત કરવા જઈએ તો પ્રથમ ટર્મ દરમિયાન પણ તેઓ ટેરિફને લઈ ઘણી બધી ઘોષણાઓ કરી ચૂક્યા હતા, પણ જ્યારે બીજી ટર્મમાં આવ્યા ત્યારે તેમણે અમેરિકન પ્રજા સમક્ષ પ્રી ઇલેક્શન ઘણા બધા વાયદાઓ કર્યા હતા, જેમાં તેમની જે આર્થિક નીતિઓ હતી તેમાં ટેરિફને લઈ અને ઘણી બધી ઘોષણાઓ કરી હતી. અને ત્યાર પછી ત્યારે તેઓ સત્તામાં આવ્યા ત્યાર પછી તેઓ એગ્રેસિવલી ટેરિફને લાગુ કરવા ઉપર ધ્યાન આપવા માંડ્યા. અને બીજી એપ્રિલના રોજ વિશ્વભરના લગભગ સો એક દેશો ઉપર તેમણે જે ટેરિફની ઘોષણા કરી તેમાં ભારત પણ એક દેશ ભારત પણ એક સામેલ દેશ હતો. પણ હું એ રીતે જોઉં છું કે ભારત પર અમેરિકાએ જે ટેરિફ નાખ્યા તેમાં સૌથી લેસ ઇફેક્ટિવ કન્ટ્રી હોય વિશ્વભરના દેશોમાં તો તે ભારત છે, કારણ કે ભારત આંતરિક માંગ ઉપર ચાલતું અર્થતંત્ર છે. મતલબ કે ભારતનું જે અર્થતંત્ર છે તે એંસી ટકા ડોમેસ્ટિક કન્ઝમ્પશન આધારિત છે અને વીસ ટકા જ તે એક્સપોર્ટ આધારિત છે. અને ભારતનું જે પણ એક્સપોર્ટ થાય છે તેમાંથી in terms of percentage ratio છે તે માત્ર બે ટકા જેવો રેશિયો જ અમેરિ અમેરિકા ખાતે છે. તો આ જે બે બે ટકા વસ્તુ છે તે ચોક્કસથી ઇફેક્ટ થાય અને તેનાથી ભારતીય જીડીપી પર કોઈ મેજર ઇફેક્ટ થાય તેવું બિલકુલ લાગતું નથી. તો પ્રથમ તો ટેરિફ છે તે ડોનાલ્ડ ટ્રમ્પની આર્થિક નીતિઓનો એક ભાગ હતું અને અમેરિકન અમેરિકન હિતોની રક્ષા માટે તેઓ લાગુ કરી રહ્યા છે, તેઓ વારંવાર જણાવી રહ્યા છે અને તેઓ સતત એવું પણ કહી રહ્યા છે કે આગામી સમયમાં જો તેઓ ટેરિફ નાખશે તો અમેરિકામાં તે રોજગારનું પણ સર્જન કરશે, તેમજ અમેરિકામાં જે ટેક્સ કલેક્શન છે તે પણ મોટી રકમ કલેક્ટ કલેક્ટ કરશે.
જી સર, જેમ આપે કીધું કે યુએસએના ઇકોનોમીમાં એની સારી અસર કહી રહ્યા છે, પણ જો આપણે જોવા જઈએ તો ટેરિફ રેટ લાગે તો વસ્તુઓ મોંઘી થાય અથવા તો ઇન્ફ્લેશન થાય, તો આપનું શું માનવું છે કે એમાં મોંઘવારી વધે તો એ કેશ ક્રંચ કે લિક્વિડિટી ક્રંચ નહીં આવે?
બિલકુલ, અત્યારે તો અમેરિકન જે ઇકોનોમિક નિષ્ણાંતો છે તેઓ પણ એવું કહી રહ્યા છે કે ડોનાલ્ડ ટ્રમ્પની જે નીતિઓ છે તે અમેરિકા અમેરિકા ઉપર જ ભારે પડશે. મતલબ કે ટૂંકા ગાળે અમેરિકાના જ હિતોને નુકસાન પહોંચાડે તેવી આ નીતિ છે અને તેને લઈ અને અમેરિકન ઇકોનોમિસ્ટ પણ વારંવાર સારી રીતે રજૂઆત કરી રહ્યા છે. વૈશ્વિક બ્રોકરેજીસ ફર્મ છે, ત્યારબાદ અમેરિકન રેટિંગ એજન્સીઓ છે, તેઓ પણ ટેરિફની જે નીતિઓ છે તેને લઈ અને પબ્લિકની નારાજગી જાહેર કરી ચૂક્યા છે અને ત્યાર પછી જ અમેરિકન પ્રેસિડેન્ટનું જે વલણ છે તેમાં થોડીક ઢીલાસ આવી છે અને નેવું દિવસનો જે સમયગાળો છે તેઓ તેઓ વિશ્વ સમક્ષ તેમણે નેવું દિવસનો જે સમય આપ્યો છે તે ત્યાર પછી આગળ ઉપર તેઓ કેવા પગલાં લે છે તેના ઉપર નજર રહેશે. પણ આપે જેમ કીધું તેમ સૌથી પહેલાં તો તે અમેરિકાના અમેરિકનો માટે જ નુકસાનકારક સાબિત થાય તેવું છે, કારણ કે સ્થાનિક લેવલે અમેરિકામાં પણ ફુગાવો વધી જાય અને અમેરિકામાં પણ જે ફેડ રિઝર્વના વડા છે તેમણે પણ ટેરિફની નીતિઓને લઈને નારાજગી જાહેર કરી છે અને તેઓ પણ આગામી જે તેમની પોલિસી છે તેને લઈને અસમંજસ ભરી ભરી વાત કરી છે કે આગામી સમયમાં હવે રેટ કટની શક્યતા પણ અમેરિકા ખાતે નહીવત જોઈ રહ્યા છે.
જી સર, આ તો વાત થઈ યુએસએની. આપણી વાત કરીએ, ભારતની વાત કરીએ તો આ જે પોલિસી અથવા તો ટેરિફ રેટ્સ જે ડિસાઇડ થયા છે એ બીજા દેશોની સરખામણીમાં આપણા દેશ પર કેટલી અસર થઈ શકે છે?
બિલકુલ, મેં કાર્યક્રમની શરૂઆતમાં જ જણાવ્યું કે સો દેશો ઉપર જે રીતે ટેરિફ નાખવામાં આવ્યા તો ટેરિફની અસરની રીતે જોવા જઈએ તો સૌથી લેસ ઇફેક્ટિવ કન્ટ્રી તરીકે આપણો દેશ છે, કારણ કે આપણા દેશની જે એક્સપોર્ટ પરની ડિપેન્ડન્સી છે તે ખૂબ જ ઓછી છે અને તેમાં પણ અમેરિકા ઉપરની જે ડિપેન્ડન્સી છે તે અન્ય રાષ્ટ્રોની તુલનામાં ખૂબ જ ઓછી છે. સાથે સાથે હું એવું પણ કહીશ કે ટેરિફને ટેરિફનો દર જે રીતે ઇમ્પ્લિમેન્ટ થતો હતો તેમાં જેટલા પણ એશિયન રાષ્ટ્રો છે તેમાં સૌથી ઓછો ટેરિફનો રેટ છે તે ભારત ઉપર લાગુ થતો હતો અને હાલ ઉપર તો ટેરિફને અત્યારે હોલ્ડ ઉપર મૂક્યું છે અને આગામી નેવું દિવસ પછી તેઓ તેનું મૂલ્યાંકન કરશે અને જે રીતે ભારત દ્વારા જે રીતના પ્રયત્નો થઈ રહ્યા છે અને હાલમાં જ American vice president J D Vance ભારતની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારબાદ આપણા જ ફાઇનાન્સ મિનિસ્ટર અમેરિકાના પ્રવાસે જઈ રહ્યા છે, તો તે દરમિયાન કોઈ બાયલેટરલ ટ્રેડની વાત બહાર આવે તો પણ કોઈ આશ્ચર્ય લાગતું નથી. તો આગામી નેવું દિવસમાં ભારત સામે ઘણી સ્પષ્ટતા આવી ચૂકી હશે. તો હાલ તો ટેરિફને લઈ અને ભારતે અત્યારે બહુ ડરવા જેવું લાગતું નથી, કારણ કે આગામી નેવું દિવસ દરમિયાન અમેરિકા સાથે સારી રીતે બંને રાષ્ટ્રોનું હિત જળવાઈ રહે તેવી સંધિ થઈ જાય તેવા પ્રબળ સંકેતો હાલમાં મળી રહ્યા છે અને તેનું જ એક પોઝિટિવ રિફ્લેક્શન ભારતીય સ્ટોક માર્કેટમાં જોવા મળી રહ્યું છે. કારણ કે હું તમને કહીશ કે બીજી એપ્રિલના રોજ અમેરિકા દ્વારા જે રીતે ટેરિફની જાહેરાત કરવામાં આવી ત્યાર પછી વિદેશી રોક વિદેશી બજારોની સાથે સાથે ભારતીય બજારમાં પણ એક ધોવાણ થયું હતું. પણ આજે આપણે જ્યારે આ કાર્યક્રમ આપી રહ્યા છીએ ત્યારે બીજી એપ્રિલના રોજ જે બજાર હતું તેનાથી પણ આગળ જઈ અને ટ્રેડ કરી રહ્યું છે. આજે પરિસ્થિતિ એવી છે કે સેન્સેક્સ અને નિફ્ટી ત્રણ મહિનાના ઉત્તમ સ્તર ઉપર ટ્રેડ કરી રહ્યા છે.
જી સર, ટેરિફને લઈને જે ઘટાડો થયો એનાથી તો આપણે ઉભરી ગયા, તો પણ બજારની જે વધઘટ છે એ ક્યાંક ને ક્યાંક ટેરિફે અસર તો કરી જ છે. તો આ અસર બાદ માર્કેટ ફ્યુચરમાં કેવું કહી શકાય કે આ વધશે કે હજી જે અસમંજસ ચાલી રહ્યું છે તેમાં ઉપર નીચે થયા કરશે?
બિલકુલ, આજના ક્લોઝિંગ પછી બજાર એવું માની રહ્યું છે કે નજીકના સમયમાં અમેરિકા અને ભારત સાથે બાય બાયલેટરલ ટ્રેડને લઈ અને કોઈ સંધિ સામે આવશે, કારણ કે બીજી એપ્રિલના રોજ ભારતીય બજારોએ ઘટાડાની શરૂઆત કરી અને ત્યાર પછી અત્યારનો જે માહોલ છે તેમાં સંપૂર્ણ બદલાવ આવી ચૂક્યો છે. મેં અત્યારે જ જણાવ્યું કે ભારતીય શેરબજારોમાં સેન્સેક્સ અને નિફ્ટી ત્રણ મહિનાના ઉત્તમ સ્તર ઉપર આવી ચૂક્યા છે. ત્યાર પછી બેંક નિફ્ટીની જો વાત કરવા જઈએ તો તે તેના લાઈફ ટાઈમ ઉત્તમ સ્તર ઉપર આવી ચૂકી છે. મતલબ કે બજારે જે ટેરિફની લઈ જે વાત છે તેને મતલબ ડાયલ્યુટ કરી લીધી છે અને તેની જે અસર છે તે ભારતીય બજાર પર મળી ચૂકી છે અને હવે પછીની બજારની જે નજરો છે તે સ્થાનિક ઇવેન્ટો ઉપર છે અને ખાસ કરીને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા છેલ્લી બે ક્રેડિટ પોલિસી દરમિયાન જે રેટમાં ઘટાડો કરવામાં આવ્યો તેનું પણ એક પોઝિટિવ રિફ્લેક્શન ભારતીય બજારોમાં જોવા મળી રહ્યું છે. અને હું તમને એટલું પણ કહીશ કે આઉટ ઓફ ટેરિફ, મતલબ કે ટેરિફથી અસર ઓછી થાય તેવા ઘણા બધા સેક્ટરો અત્યારે ભારતમાં છે. જેમ કે ટેરિફને લઈ કદાચ એક્સપોર્ટ આધારિત કંપનીઓ છે તેને કોઈ નાની મોટી અસર જોવા અચૂક મળે, પણ હું તમને સેક્ટર સ્પેસિફિક સમજણ આપીશ કે
જી સર, આપણી સાથે દર્શક મિત્ર જોડાયા છે રાજભાઈ સુરતથી. રાજભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
જી મેડમ, મારે સ્ટોક માર્કેટ ચાલુ કરવું હોય તો કઈ રીતે ચાલુ કરી શકું?
બિલકુલ, આપે સ્ટોક માર્કેટમાં રોકાણ કરવાનું શરૂ કરવું હોય તો પ્રથમ તો તમને જ્યાંથી પણ સારી સર્વિસ મળે તેવો જ કોન્ફિડન્સ હોય તેવી જગ્યાએ ડીમેટ એકાઉન્ટ ઓપન કરાવવું પડે અને demat cum trading account open કરાવ્યા પછી તમે ત્યાં તમારું રોકાણ કરી શકો છો. અને તમ એટલે હું તમને કહીશ કે પ્રથમ તો જે ડીમેટ એકાઉન્ટ ઓપનિંગની જે પ્રોસેસ છે તેમાં બેઝિક વસ્તુઓની જરૂરિયાત પડતી હોય છે, જેમાં પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, તમારા સેવિંગ એકાઉન્ટના ચેકની ડિટેલ છે, નોમિનેશનનું નામ છે, તમારું ઈમેલ છે અને મોબાઈલ નંબર. તો આ તમામ વસ્તુઓ પ્રોવાઈડ કર્યા પછી ડીમેટ એકાઉન્ટ ઓપન થતું હોય છે. અને ત્યાર પછી તમારે યોગ્ય અભ્યાસ કર્યા પછી અથવા તો કોઈ રજિસ્ટર્ડ જે એક્સપર્ટ હોય તેની સલાહ લીધા પછી સ્ટોક માર્કેટમાં રોકાણ કરવાની શરૂઆત કરવી જોઈએ.
જી સર. મિત્રો, સમય થયો છે નાનકડા વિરામનો, ચર્ચા ચાલુ રાખીશું, મળીએ વિરામ પછી.
ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ.
સોશિયલ મીડિયાનો મારા મારા વિડીયો મૂકીને મારી મારી કોમેન્ટ વાંચતો હોય તો મારા લાખો ચાહક હોય તો મારા બસો વિરોધી પણ હોય, તો હારીને ખરાબ બે કોમેન્ટ આવતી હોય એમાં. એટલે હું આમ વાંચતો હોય મારા વિડીયો મૂકીને, હું આમ એમાં આવે વાહ હકાભા, એટલે હું ખુશ થઈ જાઉં, હારું કોને લખ્યું છે, વાહ ચારણ, વાહ હાવજ, વાહ ગઢવી. ત્યાં નીચે આવે શું હાલી નીકળ્યો છું, એટલે હું સીધો મોડો પડ્યો, હારો કોને લખ્યું છે. અને એવા સાલા ફેક આઈડી વાળા છે, જડતા નથી, જડતા નથી, પણ મેં બે તને ગોતી લીધા તો એ મારા હગાવાલા નીકળ્યા. બોલો.
નિહાળો ગમ્મત ગુલાલ સોમવારથી શુક્રવાર સાંજે છ કલાકે તથા શનિવાર અને રવિવાર રાત્રે આઠ કલાકે. પુનઃ પ્રસારણ સવારે દસ વાગ્યે ત્રીસ મિનિટે DD Girnar પર.
कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
મિત્રો, વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણી સાથે જોડાયા છે એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમા સર અને આજનો વિષય છે બજારની વધઘટ, આરબીઆઈ પોલિસી અને ગોલ્ડ રેટ. સર, આપણે ટેરિફની વાત કરી તો આપણા દેશને ટેરિફથી ડરવાની જરૂર ખરી અથવા તો આપણા શેર માર્કેટમાં ટેરિફની હજી કેટલી અસર દેખાશે?
બિલકુલ, જે રીતે ટેરિફની ઘોષણા કરવામાં આવી તે પ્રમાણે વૈશ્વિક બજારોમાં થોડો ખરબરાટ થયો અને તેની એક સેન્ટિમેન્ટલ ઇફેક્ટથી ભારતીય શેરબજારમાં વધારે પડતી અસર થઈ હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે વાસ્તવિક ધોરણે જોવા જઈએ તો અમેરિકન ટેરિફ નીતિથી ભારતીય અર્થતંત્રને કોઈ બહુ મોટી ઇફેક્ટ થાય તેવી શક્યતા પ્રમાણમાં ખૂબ જ ના બરાબર છે. હું હું તમને ઉદાહરણ સાથે કહીશ કે અમેરિકા અને ભારત સાથેનો જે ટ્રેડ છે તે જીડીપીનો લગભગ બે ટકા જેટલો હિસ્સો જ છે અને આ બે ટકા હિસ્સો જો ડિસ્ટર્બ થાય તો ભારતીય અર્થતંત્રમાં કોઈ બહુ મોટી અસર થાય તેવી શક્યતા પ્રમાણમાં ખૂબ જ ઓછી ઓછી છે. અને જે રીતે ભારતીય ઉત્પાદનોની અમેરિકા ખાતે મોનોપોલી છે તે જોતાં એવું પણ કહી શકાય કે ટેરિફ લગાવ્યા પછી પણ અમેરિકામાં ભારતીય ઉત્પાદનોનું જે વેચાણ છે તે જળવાઈ રહેશે. તો ટેરિફને લઈ અને ભારતીય અર્થતંત્ર પર કોઈ મોટી નેગેટિવ ઇફેક્ટ આવી જાય તેવી બિલકુલ શક્યતા નથી.
આપણું દેશ જ એટલું સક્ષમ છે કે આપણું શેર માર્કેટ જ એટલું સક્ષમ છે કે બહારના પરિબળો આપણા શેર માર્કેટને અસર કરે એવું થોડું જણાઈ રહ્યું છે. સર, આપે આરબીઆઈની વાત કરી તો આરબીઆઈમાં રેપો રેટ જે સતત ઘટાડો કરવામાં આવ્યો એના વિશે આપનું શું કહેવું છે?
બિલકુલ. પ્રથમ તો જે નાણાકીય વર્ષની જે શરૂઆતમાં પ્રથમ પોલિસી આવી અને તેમાં રેટ કટ કરવામાં આવ્યો અને આરબીઆઈમાં આરબીઆઈના જે નવનિયુક્ત ગવર્નર છે તેમણે સતત બે પોલિસી દરમિયાન રેપો રેટમાં ઘટાડો કર્યો અને તેની પાછળના જો મૂળભૂત કારણો જોવા જઈએ તો સ્થાનિક આંકડાકીય જે આંકડાઓ છે તે અતિ મહત્ત્વપૂર્ણ છે. ખાસ કરીને મોંઘવારીના દરની વાત કરીએ અને તેમાં પણ હમણાં જ જે કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ કે જેને આપણે શુદ્ધ Gujarati માં છૂટક મોંઘવારીનો દર કહીએ છીએ, તો તે સડસઠ મહિનાના નીચલા સ્તર ઉપર આવ્યો. તો સડસઠ મહિનાના નીચલા સ્તર ઉપર જ્યારે મોંઘવારીનો દર આવે ત્યાર પછી ત્યારે આરબીઆઈ માટે જે ઇન્ફ્લેશન છે તે ખૂબ જ કમ્ફર્ટ લેવલ પર આવી ચૂક્યું કહેવાય અને ત્યાર પછી તેમની જે નજર હોય તે ગ્રોથ ઉપર જ હોય. તો ગ્રોથને ઉત્તેજન આપવા માટે આરબીઆઈએ છેલ્લી ક્રેડિટ પોલિસીમાં પણ રેપો રેટમાં ઘટાડો કર્યો અને હજી પણ આગામી બેથી ત્રણ આરબીઆઈની જે ક્રેડિટ પોલિસી આવે તેમાં અચૂક રેટ કટની સંભાવના હાલમાં દેખાઈ રહી છે, કારણ કે જે રીતે આઈએમડી અને સ્કાયમેટ દ્વારા જે ચોમાસું છે તે સામાન્યથી પણ સારું રહે તેવી એક ધારણા સેવવામાં આવી છે, જે પણ આરબીઆઈ માટે ખૂબ સારી સારી વાત ગણી શકાય. મોંઘવારીના દર પણ અત્યારે ખૂબ સારો એવો કંટ્રોલમાં છે અને ત્યાર પછી હવે આરબીઆઈની નજર છે તે ગ્રોથને ઉત્તેજન આપવા પર જ હોવી જોઈએ અને તે તેને લઈને હું કહીશ કે આ વસ્તુઓ ભારતીય અર્થતંત્ર માટે અને ભારતીય શેરબજાર માટે ટૂંકાથી મધ્યમ ગાળે ખૂબ જ રાહતરૂપ ગણી શકાય. અને ત્યારબાદ મધ્યમવર્ગીય પરિવારોની પણ જો વાત કરવા જઈએ તો જે રીતે છેલ્લી બે ટર્મ દરમિયાન રેપો રેટમાં ઘટાડો કરવામાં આવ્યો છે તો તેને લઈને ઘણી બધી લોન સસ્તી થશે, જેમાં હોમ લોનને લઈને પણ આગામી સમયમાં હજી પણ ઘટતા ક્રમે વલણ ધરવી વલણ જળવાઈ રહે તેવા પ્રબળ સંકેતો છે.
જી સર, આરબીઆઈના અનાઉન્સમેન્ટ પ્રમાણે આપણી અર્થતંત્ર પર જે પોઝિટિવ અસર થવાની છે કે ઇન્ફ્લેશન ઉપર ઇફેક્ટ થવાની છે એમાં ખૂબ સરસ અપેક્ષાઓ છે. તો આ જ રીતે ગોલ્ડ રેટમાં આપણે શું અપેક્ષા રાખીએ છીએ કે હજી વધશે કે કેવી રીતે રહેશે ગોલ્ડ રેટ?
બિલકુલ, આજે આપણે જ્યારે કાર્યક્રમ આપી રહ્યા છે ત્યારે જે ગોલ્ડના ભાવ છે તે લાઈફ ટાઈમ ઉત્તમ સ્તર ઉપર આવી ચૂક્યા છે અને ગોલ્ડની હિસ્ટ્રી રહી છે કે જ્યારે જ્યારે અનિશ્ચિતતાભર્યો માહોલ ઊભો થાય ત્યારે ગોલ્ડમાં ખૂબ જ મોટી મુવમેન્ટ આવતી હોય છે. તો ગોલ્ડમાં અત્યારે બે કારણોથી વૃદ્ધિ થતી જોવા મળી રહી છે. પ્રથમ તો જે રશિયા અને યુક્રેનને લઈને વિવાદ છે તે હજી પણ કોઈ સમાધાનના આરે દેખાતો નથી. ત્યારબાદ જોવા જઈએ તો ઇઝરાયલ અને હમાસને લઈને જે પરિસ્થિતિ છે તે પણ હયાત છે અને ત્યારબાદ અમેરિકન પ્રેસિડેન્ટ દ્વારા આગામી સમયમાં ઈરાન ઉપર આગ્રા આકરા પગલાં લેવાની વાત છે. તો આ વાતને લઈ એક જીઓ પોલિટિકલ કન્સર્ન ઊભા થયા છે. તો તેને લઈ અને દુનિયાભરના જે દિગ્ગજ રોકાણકારો છે તે સેફ હેવન તરીકે ગોલ્ડમાં ખરીદી કરી કરી રહ્યા છે. ત્યારબાદ જોવા જઈએ તો ઘણી દુનિયાભરની ઘણી બધી જે મધ્યસ્થ બેંક છે તે પણ સતત ગોલ્ડ ખરીદી કરી રહી છે, તો તેના લીધે પણ એક ડિમાન્ડ ઊભી થઈ છે. તો આ બે મહત્ત્વપૂર્ણ કારણો છે અને તેને લઈ અને જે ગોલ્ડના ભાવ છે તે અત્યારે આસમાને પહોંચ્યા છે. પણ હું રોકાણકાર મિત્રોને કહીશ કે હાલના લેવલથી ગોલ્ડના ભાવમાં આવનારા એક બે વર્ષ દરમિયાન હજી પણ ખૂબ મોટો વધારો જોવા મળે તેવી શક્યતા પ્રમાણમાં ખૂબ નહીવત છે, કારણ કે આગામી છ આઠ મહિના દરમિયાન ગોલ્ડના ભાવમાં એક હળવું કોન્સોલિડેશન જોવા મળશે, મતલબ કે એક સાંકડી રેન્જમાં નાના મોટા ઉતાર ચઢાવ સાથે ગોલ્ડ ટ્રેડ કરશે. તો એકવાર તમારે સોશિયલી રિક્વાયરમેન્ટ ગોલ્ડની હોય અને તમારે ખરીદી કરવી હોય તો અચૂક કરી શકાય, પણ હાલના લેવલથી ગોલ્ડમાં નવી ખરીદી કરવી મને હિતાવહ નથી લાગતી.
જી, જેમ ગોલ્ડ ખરીદવું હિતાવહ નથી લાગતું તેમ શેર માર્કેટમાં શું લાગે છે કે હજી ટેરિફની અસર રહેશે કે અથવા ટેરિફ સિવાયની બીજી કોઈ અસરો તમને દેખાઈ રહી છે કે શેર માર્કેટમાં કેમ આટલા ઉતાર ચઢાવ છે?
બિલકુલ, હાલમાં તો એવું દેખાઈ રહ્યું છે કે ટેરિફ રૂપી આપત્તિ છે તે ભારત જેવા અર્થતંત્ર માટે અવસર પણ છે, કારણ કે અમેરિકા અને ત્યાર પછી દુનિયાનું જે બીજા નંબરનું અર્થતંત્ર ચાઇના છે, તો તેમની વચ્ચે જે રીતનું ટેરિફનું વોર છે તેમાં સૌથી મહત્ત્વપૂર્ણ અમેરિકા માટેનું કોઈ દેશ હોય તો તે ચાઇના છે. તો અમેરિકાની જે નીતિઓ છે તે ચાઇના પ્લસની છે, તો ચાઇના પ્લસ તરીકે જો કોઈ નામ આવે તો તે ભારતનું જ આવે. તો આમ જોવા જઈએ તો ટેરિફને લઈ ભારત માટે એક અવસર પણ છે, તો તેનાથી રોકાણકારોએ ડરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે હજી પણ આગામી સમયમાં ટેરિફને લઈને કોઈ અનિશ્ચિતતા ઊભી થશે તો ભારત માટે તો અવસર જ દેખાશે. અને સ્થાનિક લેવલે જે રીતે સરકાર કામગીરી કરી રહી છે અને આગામી સમયમાં ભારત એક મેન્યુફેક્ચરિંગ અને એક એક્સપોર્ટ હબ તરીકે ઉભરી આવે તેમાં પણ કોઈ શંકા નથી, કારણ કે ગવર્મેન્ટની જે નીતિઓ છે તે આગામી એક દસકા દરમિયાન ભારતને મેન્યુફેક્ચરિંગ હબમાં પરિવર્તિત કરવા માટે પૂરેપૂરી રીતે સક્ષમ છે અને આંકડાકીય રીતે પણ આવનારા વર્ષોમાં સ્ટેપ બાય સ્ટેપ આ અચૂક જોવા મળશે. તો ટેરિફનો જે ડર છે તે સ્થાનિક રોકાણકારોએ સંપૂર્ણપણે કાઢી નાખવો જોઈએ અને ડોમેસ્ટિક ઇવેન્ટ્સ ઉપર ધ્યાન રાખી અને રોકાણકારોએ પોઝિટિવ રીતે આગળ વધવું જોઈએ. અને જે રીતે ભારતીય બજારે પણ ટેરિફને લઈ ટૂંકા ગાળે થોડુંક નેગેટિવ રિએક્શન ચોક્કસપણે આપ્યું હતું, પણ છેલ્લા પાંચ દિવસ દરમિયાન અવિરતપણે ભારતીય શેરબજારમાં ખૂબ સારી મજબૂતાઈ જોવા મળી રહી છે. અને અત્યારે ઘણા સમય પછી એવો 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 સમય પણ જોવા મળી રહ્યો છે કે વિદેશી રોકાણકારો પણ સતત ભારતીય શેરબજારમાં ચાર પાંચ દિવસ દરમિયાન ખરીદી કરી રહ્યા છે અને આ આંકડા જે પોઝિટિવ આવી રહ્યા છે તે પણ વિદેશી રોકાણકારોનું ભારત પ્રત્યેનું જે વલણ છે તે ખૂબ જ હકારાત્મક દેખાઈ રહ્યું છે, તેનાથી જ ગણી શકાય. તો હું તેને લઈને કહીશ કે ટેરિફનો જે ડર છે તે વિદેશી રોકાણકારોએ પણ તેમના મગજમાંથી કાઢી નાખ્યો છે અને સ્થાનિક રોકાણકારોમાં પણ ખૂબ જ ઉત્સાહ છે. અને ખાસ કરીને આગામી સમયમાં જો વાત કરવા જઈએ તો ચોમાસાની ચાલ જે છે તે ખૂબ સારી રહેશે, તો તેનું પણ એક પોઝિટિવ રિફ્લેક્શન ભારતીય અર્થતંત્રમાં જોવા મળશે, તો તેની સાથે સાથે તે ભારતીય શેરબજારને પણ ખૂબ સપોર્ટ કરશે.
જી સર, પોઝિટિવ news છે આપણી માટે કે ટેરિફના લીધે શેર બજારમાં જે વધઘટ જોવા મળી છે અથવા તો ઘટાડો જોવા મળ્યો છે તે ખૂબ સમય સુધી ટકશે નહીં. સમય થયો છે ફરી એક વિરામનો, મળીએ વિરામ પછી.
નિહાળો ડાયરાની રમઝટ DD Girnar પર.
જોગી બાબા જોગણ બનાવી મને. મથુરામાં વાગે મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, હો નાના હિંડોળે દુવારકામાં દીવા બળે.
નિહાળો ડાયરાની રમઝટ DD Girnar પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે.
ભગવાન રામ જગતને રીત બતાવે છે. પરિસ્થિતિઓ આવ્યા કરે, માણસે શાંત રહે અને કરતા કરતા અભ્યાસ છે ને, ધીરે ધીરે ઠોકર ખાતા ખાતા માણસ થઈ શકે. તો રામજી આટલી બધી પરિસ્થિતિ જનકપુરમાં આવી, પણ પ્રભુ એમ નમ શાંત.
રામચરિત માનસ પૂજ્ય મોરારી બાપુના કંઠે સોમવારથી બુધવાર સવારે નવ વાગે માત્ર DD Girnar પર.
મિત્રો, વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે ચર્ચા કરી રહ્યા છીએ બજારની વધઘટ, આરબીઆઈ પોલિસી અને ગોલ્ડ રેટ. સર, આપણે જેમ કીધું કે ટેરિફની કોઈ વધારે અસર આપણા શેર બજારમાં દેખાઈ શકે એવું નથી અથવા તો એના લીધે આપણું શેર બજાર ઘટે એવી કોઈ આશંકા નથી, તો સર, એવા કયા સેક્ટર છે જે કે ટેરિફ લાગુ પડશે છતાં બી એ સારું પરફોર્મ કરશે અથવા એની ઉપર કોઈ આડઅસર થવાની નથી, એવા સેક્ટર આપ જણાવી શકો?
બિલકુલ, આપની વાત બિલકુલ સારી છે, સાચી છે કે ટેરિફને લઈ અસર કરતા જો સેક્ટર હોય તો પ્રથમ તો રોકાણકારોએ ટેમ્પરરી એક્સપોર્ટ આધારિત જે કંપનીઓ છે તેમાં સાઈડવે રહેવું જોઈએ અને ટેરિફથી કોઈ અસર ના થાય તેવા ઘણા બધા સેક્ટરો ભારતમાં ઉપલબ્ધ છે. તો રોકાણકારોએ તેમાં નજર દોડાવી અને તેમાં જે ક્વોલિટી કંપનીઓને આઈડેન્ટિફાઈ કરી અને ફૂલ ઓફ કોન્ફિડન્સ તેમાં રોકાણ કરતા રહેવું જોઈએ. તો એવા સેક્ટરો કયા છે? તો જેમાં હું કહીશ કે બેન્કિંગ સેક્ટર છે, તો તેને તેને ટેરિફની અસર કંઈ ના થાય. ત્યાર પછી ઇન્સ્યોરન્સ સેક્ટર છે, હાઉસિંગ ફાઇનાન્સ સેક્ટર છે, ત્યારબાદ ડોમેસ્ટિક મેન્યુફેક્ચરિંગ કંપનીઓ છે કે જે સ્થાનિક માર્કેટ ઉપર જ આધારિત છે તેવી કંપનીઓ ઉપર પણ ધ્યાન આપવું જોઈએ. ઓટોમોબાઈલ સેક્ટરમાં પણ એવી ઘણી કંપનીઓ છે. ત્યારબાદ ગવર્મેન્ટ સ્થાનિક લેવલે ઘણા બધા સેક્ટરો પર અત્યારે છેલ્લા બે વર્ષ દરમિયાન સારું પ્રોત્સાહન આપી રહી છે, જેમાં રિન્યુએબલ એનર્જી સેક્ટર છે, તો આ સેક્ટરની પણ જે ક્વોલિટી કંપનીઓ છે તેના ઉપર રોકાણકારોએ નજર નાખવી જોઈએ. તો આવા અનેકો સેક્ટર એવા છે કે જેમાં અમેરિકન ટેરિફ નીતિથી તેને કોઈ જ અસર ન થાય, તો રોકાણકારોએ આ સેક્ટરની ક્વોલિટી કંપનીઓને આઈડેન્ટિફાઈ કરી અને જે કંપનીઓનું કોર્પોરેટ ગવર્નન્સનું લેવલ સારું હોય તેવી કંપનીઓમાં ધીમે ધીમે ફૂલ ઓફ કોન્ફિડન્સ રોકાણ કરી શકે છે. અને જે રોકાણકારોને કદાચ ડાયરેક્ટ ઇક્વિટી માર્કેટની સમજ ન હોય તો તેમણે ડાયરેક્ટ ઇક્વિટી માર્કેટમાં પ્રવેશ ન કરતા મ્યુચ્યુઅલ ફંડ થકી ઇક્વિટી માર્કેટમાં પ્રવેશ કરવો જોઈએ.
જી સર, જો તમારી કંપની સારી હોય અથવા તો તમે એવી સ્ક્રિપ્ટ ચૂઝ કરી હોય કે જેના ભાવ બહારના બજારથી કોઈ અફેક્ટ કરતા નથી, અથવા તો તમે કંપની સારી ચૂઝ કરો, એનું મેનેજમેન્ટ કેવું છે એ બધું જ જોતાં જો તમે ઇન્વેસ્ટર સાવચેતીથી ઇન્વેસ્ટ કરે તો એને ડરવાની જરૂર નથી આ તેજીને મંદીથી. સર, આ ટેરિફની જો વાત કરીએ, આપણા શેર બજારમાં જે વધઘટ થઈ ટેરિફના લઈને, તો એના લીધે એફઆઈઆઈનું ઇન્વેસ્ટમેન્ટ જે હતું એની ઉપર બી અસર થઈ. તો એફઆઈઆઈ એટલે શું અને એફઆઈઆઈનું કેટલું મહત્ત્વ છે આપણા શેર બજારમાં, તે ટૂંકમાં સમજાવશો?
બિલકુલ. પ્રથમ તો એફઆઈઆઈ એટલે વિદેશી સંસ્થાગત રોકાણકારો, અને ભારતમાં આવા જે રોકાણકારો છે તેની સંખ્યા લગભગ એકવીસોથી પણ વધારે છે. મતલબ કે આ જે એકવીસ વિદેશી સંસ્થાગત રોકાણકારો છે તે માત્ર એક એક જ જગ્યાએથી આવે છે તેવું નથી, તે ગ્લોબલી અલગ અલગ જગ્યાએથી રિપ્રેઝેન્ટ કરે છે અને ભારતમાં તેમનું પોઝિટિવ વલણ હોય ત્યારે તેઓ તેઓ રોકાણ કરતા હોય છે. પણ સ્થાનિક લેવલે જોવા જઈએ તો ભારતીય શેરબજારો સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી તેના સર્વોચ્ચ શિખરો પર હતા અને ત્યાર પછી સતત વિદેશી રોકાણકારોની વેચવાલી ભારતીય શેરબજારમાં હાવી થઈ હતી. તો તેની પાછળ ભારતના કોઈ નબળા ફંડામેન્ટલ કારણભૂત નહોતા, પરંતુ વિદેશી રોકાણકારોની તેમના દેશના જે સ્થાનિક પ્રોબ્લેમ હતા તે જવાબદાર હતા અને તેને લઈ અને ફોર્સફુલી તેઓ દુનિયાભરના જે ઇમર્જિંગ માર્કેટ હોય તેમાં વેચવાલી કરતા હતા. તો તેનું જ એક નેગેટિવ રિફ્લેક્શન ભારતીય શેરબજારમાં પણ જોવા મળતું હતું, કારણ કે સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી એપ્રિલ મહિના સુધી વિદેશી રોકાણકારોના જે આંકડા છે તે સતત વેચવાલીના આવતા હતા. પણ છેલ્લા ચાર પાંચ દિવસ દરમિયાન વિદેશી રોકાણકારોના જે આંકડા છે તે પોઝિટિવ બન્યા છે, જે ભારતીય અર્થતંત્ર પ્રત્યેનો તેમનો વિશ્વાસ બતાવી રહ્યા છે. કારણ કે દુનિયાભરના જે ઇમર્જિંગ માર્કેટો છે તેમાં છેલ્લા દસ વર્ષની હિસ્ટ્રી એવી છે કે તેઓ ભારતને વધારે પ્રાધાન્ય આપી રહ્યા છે. તો તેને લઈને હું કહીશ કે હજી પણ આગામી દાયકાઓ સુધી વિદેશી રોકાણકારોનું જે વલણ છે તે ભારતીય અર્થતંત્ર અને ભારતીય શેરબજાર પ્રત્યે હકારાત્મક જ બની રહેશે.
જી સર, આપણે વાત કરી ટેરિફની કયા શેર પર અસર નહીં થાય અથવા તો કયા સેક્ટર પર અસર નહીં થાય, તો હવે એવા કયા સેક્ટર છે કે જેની ઉપર ટેરિફ લગાવવામાં આવે તો એ સેક્ટરમાં ખૂબ માઠી અસર થઈ શકે છે?
બિલકુલ, ટેરિફને લઈ અને તેમાં પણ અમેરિકા ખાતે એક્સપોર્ટ કરતી કંપનીઓની જો વાત કરવા જઈએ તો તેમાં સેક્ટર સ્પેસિફિક જોવા જઈએ તો ફાર્માસ્યુટિકલ સેક્ટર છે તે ખૂબ જ અગ્રેસર છે. તો આગામી ટેરિફને લઈ અને અમેરિકા દ્વારા જો કોઈ કડક વલણ ભારત પ્રત્યે નાખવામાં આવે તો તેની સૌથી પ્રત્યક્ષ ખરાબ અસર ફાર્માસ્યુટિકલ સેક્ટર પર જોવા મળી શકે છે.
જી સર, IT અને વ્હીકલ ઉપર કેટલી અસર થઈ શકે?
ત્યારબાદ
આઈટીનું બી બહુ જ.
IT સેક્ટરની જો વાત કરવા જઈએ તો ફાર્માસ્યુટિકલની તુલનામાં તેમાં અસર ઓછી જોવા મળશે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અનેકો વખત સ્પષ્ટતા કરવામાં આવી છે કે IT સેક્ટરને લઈ અને અમે તેમાં કોઈ કડક વલણ નહીં નાખીએ. પણ ફાર્માસ્યુટિકલ સેક્ટર છે, કેમિકલ સેક્ટર છે, ટેક્સટાઇલ સેક્ટર છે, ત્યારબાદ સેમી ઓટો ઓટો સેક્ટરની કંપનીઓ છે તો તેમાં ચોક્કસપણે નેગેટિવ અસર જોવા મળે. પણ જે રીતે ભારત દ્વારા અત્યારે જે પગલાં લઈ લેવામાં આવ્યા છે અને ખાસ કરીને અમેરિકન વાઇસ પ્રેસિડેન્ટ અત્યારે ભારતની મુલાકાતે છે અને આપણા ફાઇનાન્સ મિનિસ્ટર અમેરિકાની મુલાકાતે છે, તો આગામી બેથી ત્રણ સપ્તાહ દરમિયાન અમેરિકા અને ભારત વચ્ચે કોઈ બાયલેટરલ ટ્રેડને લઈને પોઝિટિવ સંધિ થાય તેવા પ્રબળ સંકેતો છે.
જી સર, આપ આવ્યા સ્ટુડિયો પર, ખૂબ સુંદર માહિતી આપી, સમય વિતાયો, સરળતાથી માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આજે આપણે ચર્ચા કરી શેર માર્કેટની, આરબીઆઈ પોલિસીની અને ગોલ્ડ રેટની. આપણા ભારત પર કેવી અસર રહેશે ટેરિફની, ભારતના શેર માર્કેટનું, શેર બજારનું શું ભવિષ્ય છે. ડરવાની જરૂર નથી, આપણે પેનિક કરવાની કોઈ જરૂર નથી. ફરી મળીશું નવા વિષય સાથે, નવા એક્સપર્ટ સાથે. નમસ્કાર.